જય Dwarkadhish. તો હાલ અમે Dwarka પહોંચી ગયા છે અને એન્જલનો આજે બર્થડે છે. હાલ ગોમતી નદી ઉપર છે અને હેમાંદ્રી બેન અમને લઈને આવ્યા છે. આ હેમાંદ્રી બેન છે અને આ એન્જલને એની મમ્મી લોટ ખવડાવે છે. આ મિષ્ટી બી લોટ ખવડાવે છે. મિષ્ટી, હો મિષ્ટી. આ ગોમતી નદી છે, અહીંયા ગાડી માછલીને બધા લોટ ખવડાવે છે. ક્યાં चाहिए તેરે કો? હા,
એન્જલ, એન્જલ,
એન્જલ જ છે.
એ જ છે.
જય Dwarkadhish.
જય Dwarkadhish, જય Dwarkadhish.
Dwarkadhish बोल उनको पहले।
આ એન્જલ, જય Dwarkadhish.
એ એન્જલ, પણ હામું તો જો,
એ ફોટો પાડો, ફોટો પાડો એન્જલ નો.
सामने तो देख।
રામ રામ તો કરો એન્જલ.
પણ હામું તો જો.
ये બધું લેવાનું છે. ये मैं कर तू ला, ये मैं कर लूं, तू मिल ले, मैं सब एक एक ले ला, ऐसा नहीं ले।
હાલો લઈ લ્યો, લઈ લ્યો, રામ રામ કરો.
હવે એન્જલ લેવામાં ગાંડી.
હાલો અમારો એન્જલ નો ફોટો તો પાડ, આજ ભેગા થઈ ગયા.
એ એન્જલ, જય Dwarkadhish.
આ એન્જલ માર બટુ લાવ, હું દઈ દઉં, હું દઈ દઉં.
लाओ, पैसा देना पड़े वो भैया के
ઉભા તો રહ્યો, એને લેવું છે આપણે બધા ભેગા.
मेरा हाथ में रख, बस रखो रखो।
બધુંય વીણે સાંજ.
એક મિનિટ, એન્જલ ને મારો મારો ફોટો એક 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 એક
ફોટો પાડ લે.
ले रही, मैं ले रही।
એક લઈ દઉં, લઈ દઉં, લઈ દઉં, લઈ લઉં, લઈ દઉં, લઈ લઉં.
હા હા, આપે આપે, ફોટો પાડ લે દે.
નહીં ભેગું થઈ, રવા દે.
ये
ઓ એન્જલ,
અરે યાર,
આ બાજુ જો, ફોટો પાડ લે.
બાજુ જો તો પપ્પા હમું.
पहले देख, बाद में ले ले।
જો,
આ તાર શું લેવું? લઈ લે, શું લેવું છે?
तू क्या लेता, देख कितना ये सब लिया है बेटा, सब लिया।
આ લઈ લે, લઈ લે.
देख ये रहा, देख ये लिया।
આજે એનો બર્થડે છે.
હારું હારું હારું, લ્યો.
એટલે વાહ ભાઈ, બર્થડે છે એન્જલ.
बस कितना का था?
ઈ પણ ઊંધી લેવામાં ઊંધી
अरे बस
ઓય,
પડી.
कितना, दस का एक तो कितना सारा हो गए।
એ એન્જલ, તારો બર્થડે છે,
આ હેપી બર્થડે એન્જલ.
જો પેલો ભાઈ શું કે છે?
પણ હામું તો જો, તારો બર્થડે છે. હેપી બર્થડે. ગઈ હતી હે એન્જલ, Dwarka વાળા પાસે ગઈ હતી કે બાકી છે જવાનું?
चौबीस।
ચોવીસ આપી.
ये कितना वाला? पचास रुपया के।
રમવા લેવું. બધા વિડીયો જોઈને બધી લાઈવ દેખાતા.
બધા બધા વિડીયો જોયેલા હે.
એ એન્જલ બેન,
बस एक लाख।
હા, એ તમે જોઈ ગયા હતા?
હા, રાજકોટ.
ક્યાંના છો તમે?
રાજકોટ.
રાજકોટના છે.
ये संग भी ले रही
આવું લઈ લે, આ દે ને. કેટલા આપવાના છે ભાઈ?
આઈ દઈ દયો, દઈ દયો.
એ ના ના, તમે ના આપશો, હું
ना, हमें
ના ભાઈ ના,
આપું.
नहीं नहीं
નહીં નહીં નહીં, ભલે રે, એન્જલ ને બર્થડે હે ને.
એનો બર્થડે છે ને,
હા, એનો બર્થડે છે આજે.
हमें ले।
રોકાવાના છો, જવાના છો?
હે, હમણાં નીકળી, હજી દર્શન બાકી છે.
બસ હમણાં દર્શન કરીને નીકળવાનું.
બાકી છે.
એટલે આ તો નાઈ હવે લુગડા બદલાવા જાય.
અચ્છા અચ્છા.
ए अब ले लिया अंकल, लेके दिया ना, फोटो पाड़ ले इनके साथ।
મૂળ મૂળ રાજકોટ જ?
હા, મૂળ રાજકોટ.
चलो हाल एक फोटो पाड़ ले, फोटो पाड़ ले, चलो।
બરાબર.
હેપી બર્થડે
ઘડીક સાઈડ મારી તો.
એન્જલના બર્થડે ઉપર મળવા આવ્યા છે, રાજકોટના છે બધા ભાઈઓ. શું નામ છે ભાઈ તમારું?
જયંતિભાઈ,
જયંતિભાઈ મળવા આવ્યા છે. અને બેનનું નામ?
અલકા,
અલકાબેન.
અલકાબેન છે. બેન તમારું નામ?
भाई
દિશા, દિશા
દિશાબેન છે. ભાઈ તમારું? મનસુખભાઈ છે.
એ બેન
हाँ पड़ गयो।
મને
રાજકોટ જવાનું છે, એમના ઘેર જવું છે તાર?
આવું છે મારા ઘેર.
હા.
તારા વિડીયો લાઈક બહુ કરતી હતી, મજા આવશે.
બહુ જોયા વિડીયો.
હે?
ઝૂલો હશે મારા ઘરે.
હા. અહીંયા ગાડી તમામ શ્રદ્ધાળુ પહેલા નાહવા આવે છે અને પછી દર્શન કરવા જાય છે. આ એન્જલને પણ નાહવું છે, સ્નાન કરવું છે ગોમતી નદીમાં. આવતી રે એન્જલ. તમે જોઈ શકો છો આ એક શંખ છે અને જીવતો શંખ છે. શંખની અંદર જીવ છે. આને આપણે અહીં મૂકીશું.
બહુ મસ્ત રીતે પકડી લે, પણ મારું હારું અંદર જતો રહ્યો.
જો જીવ તમને દેખાતું હશે, જોઈ લો.